ચારધામ વીઆઈપી દર્શન માટે હવે આગામી દસ તારીખ સુધી પ્રતિબંધ, ઉત્તરાખંડ સીએમ ધામીની જાહેરાત. ચારધામ યાત્રામાં વીઆઈપી દર્શન પરની એક દસ જૂન સુધી લંબાવાઈ છે. ઉત્તરાખંડ મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીના આદેશ પછી મુખ્ય સચિવ તમામ રાજ્યના મુખ્ય સચિવોને માહિતી આપતા પત્ર મોકલ્યો છે કે આ પહેલા ત્રીસમી મે સુધી વીઆઈપી દર્શન બંધ રાખવાનો આદેશ કરાયો હતો. ઉત્તરાખંડ પોલીસે મહાનિદેશક અભિનવ કુમારે જણાવ્યું કે ચારધામ યાત્રા માટે વ્યાપક વ્યવસ્થા કરવામાં આવી છે. હરિદ્વાર અને દહેરાદૂન રજીસ્ટ્રેશન વગરના મુસાફરોને રોકવા અને તેમનું રજીસ્ટ્રેશન કરાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ઋષિકેશમાં જો ભીડ હશે તો રજીસ્ટ્રેશન કરેલા મુસાફરોને રોકવામાં આવશે. દસમી મેથી શરૂ થયેલી ચારધામ યાત્રામાં અત્યાર સુધીમાં ચૌદ લાખથી વધુ શ્રદ્ધાળુઓ ઉત્તરાખંડ પહોંચી ચૂક્યા છે. ગઈકાલે સાંજે ચારધામ યાત્રાના પ્રવેશદ્વાર હરિદ્વાર પહોંચેલા ઉત્તરાખંડના પોલીસ મહાનિદેશક અભિનવ કુમારે દાવો કર્યો હતો કે કોરોના પછી આ પહેલી વાર કે ચારધામ યાત્રાની શરૂઆત ભક્તોની આટલી ભીડ એકઠી થઈ હોય. મુસાફરોની સંખ્યા ચૌદ લાખને વટાવી ગઈ છે. પ્રવાસીઓ રજીસ્ટ્રેશન કર્યા વગર અહીં ના આવે અને ખરાબ હવામાનને જોતા તેઓ પોલીસની સૂચનાઓનું પાલન કરવું જોઈએ.